શ્રી ગણેશાય નમઃ. મિત્રો, આપ જોઈ રહ્યા છો યુટ્યુબ ચેનલ ધાર્મિક વ્રત કથા, જેમાં આપનું હાર્દિક સ્વાગત છે. આજે આપણે જાણીશું શ્રાવણ માસના શુક્લ પક્ષની પુત્રદા એકાદશી વિશે. આ એકાદશી ક્યારે આવે છે, તેનો શુભ મુહૂર્ત શું છે, પારણું ક્યારે કરવું અને આ એકાદશીનું મહત્વ શું છે, તે બધું આપણે આ વિડીયોમાં સમજશું. જો આપને આ વિડીયો પસંદ આવે તો લાઇક અને શેર જરૂર કરજો અને જો આપ અમારી ચેનલ પહેલીવાર જોઈ રહ્યા છો તો જરૂરથી સબસ્ક્રાઇબ કરજો, જેથી આવનારા નવા વિડીયોની માહિતી તુરંત આપ સુધી પહોંચી શકે. ઓમ મંગલમ ભગવાન વિષ્ણુ, મંગલમ ગરુડધ્વજઃ, મંગલમ પુંડરીકાક્ષઃ, મંગલાય તનો લહરિહ. બોલો મંગલમૂર્તિ લક્ષ્મીપતિ શ્રી નારાયણની જય. મિત્રો, એકાદશી એટલે હરિદિન. તિથિઓમાં 11મી. એક મહિના દરમિયાન બે એકાદશી આવે છે, એક શુક્લ પક્ષમાં અને બીજી કૃષ્ણ પક્ષમાં. આ બંને તિથિના દેવતા ભગવાન શ્રી હરિ એટલે શ્રી વિષ્ણુ છે. આ દિવસે ભક્તો ઉપવાસ કરે છે, વ્રત કરે છે, દાન પુણ્ય કરે છે અને ભગવાનના ભજન કીર્તન દ્વારા તેમને પ્રસન્ન કરે છે. એકાદશીનું વ્રત રાખવાથી પાપોનો નાશ થાય છે અને ભગવાન શ્રીકૃષ્ણ તથા શ્રી નારાયણની કૃપાથી ભક્તને ભૌતિક સુખ અને અંતે મોક્ષ મળે છે. પુત્રદા એકાદશી નામનો અર્થ છે સંતાન આપનાર એકાદશી. જેમને સંતાનની ઈચ્છા હોય, દીકરો કે દીકરી જોઈએ અથવા વંશવૃદ્ધિની કામના હોય, એવા માતા પિતા માટે આ એકાદશી અતિ શુભ માનવામાં આવે છે. આ દિવસે શ્રદ્ધાપૂર્વક વ્રત કરીને ભગવાન વિષ્ણુની પૂજા અર્ચના અને દાન પુણ્ય કરવામાં આવે તો ભગવાન પ્રસન્ન થાય છે. એથી જીવનમાં સુખ, શાંતિ, સૌભાગ્ય અને સંતાનના સુખની પ્રાપ્તિ થાય છે. વર્ષભરમાં કુલ 24 એકાદશી આવે છે. જ્યારે પુરુષોત્તમ માસ આવે છે દર 3 વર્ષે, ત્યારે વધુ બે એકાદશી થાય છે, એટલે કુલ 26. જે ભક્તો બધા વ્રત ન કરી શકે તેઓએ ઓછામાં ઓછી બે વિશેષ એકાદશી તો જરૂર કરવી જોઈએ. દેવશયન એકાદશી, ચાતુર્માસનો પ્રારંભ, અને દેવઉઠની એકાદશી, ચાતુર્માસનો સમાપન. આ રીતે આ પવિત્ર એકાદશી ભક્તોને આશીર્વાદ આપે છે અને જીવનમાં કલ્યાણ કરે છે. શ્રાવણ માસની પુત્રદા એકાદશી માઇનસ મુહૂર્ત, મહત્વ અને ઉપાસના વિધિ. મિત્રો, શ્રાવણ માસમાં આવનારી શુક્લ પક્ષની પુત્રદા એકાદશીનું વ્રત ખૂબ મહત્વપૂર્ણ માનવામાં આવે છે. આવો સૌ પ્રથમ જાણીએ કે આ વ્રતનો તિથિ સમય શું છે. હિન્દુ પંચાંગ અનુસાર પુત્રદા એકાદશી તિથિ શરૂ થશે 4 ઓગસ્ટ 2025ના રોજ સવારે લગભગ સવારે 11:40 કલાકે અને સમાપ્ત થશે 5 ઓગસ્ટ 2025ના બપોરે લગભગ સવારે 1:10 કલાકે.
હંમેશા ઉદય તિથિ પ્રમાણે એકાદશીનું વ્રત રાખવામાં આવે છે, તેથી આ વર્ષે વ્રત 5 ઑગસ્ટ 2025 મંગળવારના રોજ રાખવામાં આવશે. એ દિવસ મંગળવાર હોવાના કારણે ભગવાન નારાયણની સાથે સાથે શ્રી હનુમાનજીની પણ કૃપા પ્રાપ્ત થાય છે. હનુમાનજીની સેવા અને પૂજન દ્વારા બલ, બુદ્ધિ અને સદ્બુદ્ધિ મળે છે. જે ભક્તો એકાદશીનું વ્રત કરે છે તેઓએ બીજા દિવસે સંકલ્પ છોડવો હોય છે, જેને આપણે પારણું કહીએ છીએ. પારણાનો સમય છે 6 ઑગસ્ટ 2025 બુધવારના દિવસે વહેલી સવારે લગભગ સવારે 5:40 કલાકથી દ્વાદશી તિથિ પૂરું થાય ત્યાં સુધી અંદાજે બપોરે 2:08 કલાક સુધી પારણું કરી લેવું. આ દિવસે વહેલી સવારે ઉઠીને સ્નાનાદિ કરીને શુદ્ધ વસ્ત્ર ધારણ કરવાથી શરૂઆત થાય છે. પછી ભગવાન લક્ષ્મી નારાયણનું ઘરમાં ફોટો કે મૂર્તિ રૂપે પૂજન કરવું જોઈએ. ધૂપ, દીપ, નૈવેદ્ય, તુલસીદળ અને મીઠા ભોજન માઇનસ જેમ કે માખણ મિશ્રીનો ભોગ ચઢાવવામાં આવે છે. તુલસી માતાજીની પણ પૂજા કરવી અને દરેક ભોગમાં તુલસીદળ હોવું જોઈએ. આ દિવસે દીપદાન કરવું, પીપળાના વૃક્ષની પૂજા કરવી અને પિતૃદેવતાઓનું સ્મરણ કરીને દાન પુણ્ય કરવું પણ શુભ માનવામાં આવે છે. કારણ કે આ એકાદશીનું નામ પુત્રદા છે, જે આપણે પિતૃઓના વંશજ છીએ, તેઓ પ્રત્યે કર્જ ચૂકવવાનો પણ આ દિવસ છે. સૂર્યનારાયણ દેવને અર્ઘ્ય આપવો, ગાયત્રી મંત્રનો જાપ કરવો અને પાસેના મંદિરમાં જઈને પૂજા કરવી ઉત્તમ માનવામાં આવે છે. શ્રાવણ માસ હોવાથી ભગવાન શિવજીનું પૂજન પણ આવશ્યક છે. શિવ પાર્વતીજીની આરાધના ધૂપ, દીપ, નૈવેદ્ય સાથે ભક્તિપૂર્વક કરવી જોઈએ. મંગળવાર હોવાથી રુદ્રાવતાર એવા ભગવાન હનુમાનજીની પણ વિશેષ પૂજા કરવી શુભ ફળદાયી બને છે. આ દિવસે ગીતાજીનો પાઠ, શ્રી વિષ્ણુ સહસ્ત્રનામ, શિવ ચાલીસા અને શિવ સહસ્ત્રનામ પઠન કરવાથી ખાસ પુણ્ય મળે છે. આ રીતે શ્રાવણ માસની પુત્રદા એકાદશી માઇનસ ભગવાન લક્ષ્મીનારાયણ અને મહાદેવ બંનેની કૃપા મેળવવાનો ઉત્તમ અવસર છે. પુત્રદા એકાદશી અને મંગળા ગૌરી વ્રતનું મહત્વ. મિત્રો, આજે પુત્રદા એકાદશી સાથે મંગળવાર પણ છે. આજે ભગવાન હનુમાનજીની પૂજા પણ કરવામાં આવે છે. સાથે સાથે કેટલીક બહેનો મંગળા ગૌરી વ્રત પણ કરે છે. જે બહેનો મંગળા ગૌરી વ્રત કરે છે તેઓ આજે એકાદશી સાથે આ વ્રત પણ કરી શકે છે. વ્રત કરનાર માટે શુદ્ધતા રાખવી અત્યંત આવશ્યક છે. જો કોઈ બહેન માસિક ધર્મમાં હોય અથવા ઘરમાં સૂતક હોય તો તે દિવસે પૂજા નથી થતી. માઇનસ આવા સમયે ભક્તિ મનમાં રાખવી જોઈએ, પરંતુ પૂજન વિધિ કરવી યોગ્ય નથી. ચાહે તે એકાદશીનું પૂજન હોય, મંગળા ગૌરીનું હોય કે શ્રાવણ માસનું કોઈ પણ પૂજન હોય.
આજનો દિવસ ભગવાન નારાયણને અતિ પ્રિય છે. પુત્રદા એકાદશી એ પવિત્ર દિવસ છે, જે દિવસે ભગવાન વિષ્ણુની ભક્તિથી પાપોનો નાશ થાય છે અને સુખ શાંતિની પ્રાપ્તિ થાય છે. ભગવાન શ્રીહરિ માઇનસ જગતના પાલનહાર માઇનસ આ દિવસે ભક્તોની પ્રાર્થનાથી તત્કાળ પ્રસન્ન થાય છે. આ સમયે ચાતુર્માસ પણ ચાલે છે, એટલે ભક્તિ અને શ્રદ્ધાથી કરેલ દરેક પુણ્ય કાર્ય વધુ ફળદાયી બને છે. આજે રવિ યોગ પણ છે, જે શુભ માનવામાં આવે છે. આ રવિ યોગ દરમિયાન ભગવાન નારાયણની પૂજા કરવાથી સ્વાસ્થ્ય લાભ, સુખ સમૃદ્ધિ અને કાર્યક્ષેત્રમાં પ્રગતિ મળે છે. આ દિવસે કરેલું પૂજન અને ઉપવાસ અનેક ગણું પુણ્ય આપે છે. પુત્રદા શબ્દનો અર્થ છે સંતાન આપનાર. અહીં પુત્રનો અર્થ માત્ર દીકરો નહીં, પરંતુ પુત્રી સહિત સંતાનનો છે. શાસ્ત્રો મુજબ પુત્રદા એકાદશીનું વ્રત કરવાથી જીવનમાં ભૌતિક સુખ, સંતાન સુખ અને લક્ષ્મીનારાયણ દેવની કૃપા પ્રાપ્ત થાય છે. વિશેષ કરીને એવા દંપતી કે જેમને સંતાન સુખની ઈચ્છા હોય, તેમણે શ્રદ્ધાપૂર્વક આ વ્રત કરવું જોઈએ. આ વ્રતનું મહાત્મ્ય ખૂબ વિશાળ છે. મિત્રો, આશા છે કે આપને આ વિડિયો પસંદ આવ્યો હશે. શાંતાકારમ ભુજગશયનમ પદ્મનાભમ સુરેશમ વિશ્વાધારમ ગગનસદૃશમ મેઘવર્ણમ શુભાંગમ લક્ષ્મીકાંતમ કમલનયનમ યોગીભિર્ધ્યાનગમ્યમ વંદે વિષ્ણુ ભવભયહરમ સર્વલોકૈકનાથમ. બોલો જગતના પાલનહાર ભગવાન શ્રી લક્ષ્મીનારાયણ દેવની જય. મિત્રો, સાંભળવા બદલ આપ સૌનો ખૂબ ખૂબ ધન્યવાદ. જય શ્રી કૃષ્ણ. Radhe Radhe.